તો રાહુલ લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આ આપણી છે વાસેટીની ભાજી અને કંટોલા. તો કંટોલા તો બે ત્રણ જ મળ્યા છે, પણ આજે આપણે બનાવવાની છે વાસેટીની ભાજી. તો મિત્રો, ફૂલ મજા આવશે અને જોવાનું ભૂલતા નહીં, વીડિયો એન્ડ સુધી રહેજો. જો કેવો દેખાવ આવે છે. અત્યારે અમારા ગામડાની અંદર વરસાદ થઈ ગયો છે, તો ફૂલ ભાજી. અને જો આ ઉપર દેખાય એ 500 કંટોલા છે નાના નાના. પછી આપણે કંટોલાનો પણ વીડિયો આવી જશે રેસીપીનો. તો અત્યારે આજે આપણે બનાવવાનું છે વાસેટીની ભાજી. કેટલા જણાને ભાવે છે અને આ ગોબાની અમારી ગામડાની સ્પેશિયલ ફેમસ વસ્તુ છે. ગામડામાં જે રહેતા હોય એ લોકોને ખાસ કરીને ખબર હોય કે આ વાસેટીની ભાજી શું કહેવાય. એટલે મિત્રો જોવો, અમે આજે લાવ્યા હતા 2થી 3 કિલો ભાજી, જે અમે બહુ મહેનત કરીને. તો વીડિયો જોવો. તો મિત્રો, આપણે વાસેટીની ભાજી બનાવવાની છે, તો પહેલાં પાણી નાખી દેવું, ધોઈ નાખશું. તો આ રાઈ નાખી દેવી. આ જીરું અને આ વઘાવણી અને આ ગરમ મસાલો. અને હવે નાખશું ભાજી. હવે નાખશું મીઠું. તો આ મીઠું નાખી દેવી. તો આપણે હળદર, તો મિત્રો, આવી કાંક હતી અમારી ભાજી ગામડાની દેશી, જે આને કહેવાય અમારા ગુજરાતી ભાષામાં વાસેટીની ભાજી. તમે પણ ઘરે ટ્રાય મારજો.
મિત્રો, હવે આપણે નાખશું મરચું, જે તમે તીખા પ્રમાણે જોઈ શકો છો કે અત્યારે અમે એક ચમચી નાખી છે, એટલે જેવું તમારે તીખું ખાતા હોય એવું નાખવાનું. તો મિત્રો, હવે આપણે ભાજી સડી ગઈ છે અને હવે ઉતારી દેવું. તો જો કાંઈક આવી હતી અમારી ભાજી. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સુપર. તો મિત્રો, એક નંબર અને સુપર ભાજી બની છે. આવી ભાજી તો છે ને ગામડામાં જ જોવા મળે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો મિત્રો. અને આ એકદમ દેશી સ્ટાઇલ છે, જોઈ શકો છો મિત્રો. અત્યારે બહુ ગામડાની અંદર આ ફેમસ ભાજી છે. આની ભાજીનું નામ છે વાસેટીની ભાજી. તો તમે ઘરે ટ્રાય મારજો અને મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય. જો આવા નવા વિડીયો રસોઈના જોવા માટે અમારી રાહુલ લાઈફસ્ટાઈલ બ્લોગને તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ.